મારા અહીં સરપંચ રતનસિંહભાઈ દેવસિંહભાઈ અમારા ભંગ્યાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે અમારે ભંગ્યભાઈ રાઠવા છે પીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં ભગવાન એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ઢેડીયાપાડામાં આવી રહ્યા છે વિચાર કરો પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા ફરી નર્મદા જિલ્લાના ઢેડીયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધમકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના ના જોડાઈ જાઓ નહીં તો આમ થશે તેમ થશે ત્યારે આ ચૈતર વસાવા આદિવાસી દીકરો છે આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઇલેક્શન નથી એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થન અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે મુદ્દા નથી વિકાસ મહોત્સવ કાઢે છે અમૃત મહોત્સવ કાઢે છે હમણાં ગૌરવ યાત્રા કાઢી રા એ તો બધું છે જ બાળકોને શિક્ષણ જોઈએ છે અહીં બાળકો કુપોષણથી પીડાય છે સિંચાઈનું પાણી જોઈએ છે રોડ રસ્તા જોઈએ છે રોજગાર જોઈએ છે એની વાત કોઈ કરતું નથી બસ રાષ્ટ્રભાવના રાષ્ટ્રભાવના અહીંયા શિક્ષણ માંગીએ એટલે ભારત પાકિસ્તાન અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના આ બધી બનવાની એક જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે પણ લોકો હવે સમજી ગયા છે આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે હમણાં અતિવૃષ્ટિથી બહુ ઓછી વરસાદ માફઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી હવે તમે વિચાર કરો કે દિવસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકોએ એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે સો ટકા નુકસાન નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા નુકસાનમાં તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતને નુકસાન તો થયું જ છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માગણી છે વડાપ્રધાન એકસો પચાસમી ભગવાન ભગવાન મુંડા જયંતીની ઉજવણીના ભાગરૂપે આવવાના છે તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન ગીસા મુદ્દાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો ડેડીયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ તો અમે શું કરવા જોડાઈએ અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ એટલે અમે કોઈ સરઘસ ના ટાઈગર બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલના ના ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી બે હજાર ચોવીસ ના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા એમણે કીધું બધો ખર્ચો અમારો ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો ત્યારે પણ મેં ભરૂચ જ્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા એક પણ બીયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા થોડા મતથી એ લોકો જીતી કે આપી એમણે ચીવી કરી મતદારી યાદીઓમાં

લોકો છે એવા લોકોને આ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે માથા ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં ની પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા વંક્યાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ ભાજપ અને બીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી વિચારધારા સાથે જોડાયા છે અમને સમર્થન આપ્યું છે આવનારા સંખ્યામાં વિસ્તારોમાંથી સરપંચો તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે